ભાવનગર શહેરમાં આવરતત્વોએ પીલગાર્ડનમાં સિક્યુરિટી ઓફિસમાં કરી તોડફોડ. ભાવનગર શહેરમાં આવારાતત્વોએ ગુંડાગર્દીની હદ વટાવી દીધી છે. બેફામ બનેલા અસામાજિક તત્વોએ પાનવાડી વિસ્તારમાં પીલગાર્ડનની અંદર આવેલી સિક્યુરિટી ઓફિસમાં તોડફોડ કરી હતી. હાલ પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે, ત્યારે લોકો મોટી સંખ્યામાં અહીં હારવા ફરવા આવતા હોય છે, પરંતુ સૌથી મોટી બાબત એ છે કે ખાનગી બિલ્ડિંગો અને વિભાગોમાં સીસીટીવી લગાવવાની ફરજ પાડતી મહાનગરપાલિકાની માલિકીના બગીચામાં જ સીસીટીવીનો અભાવ જોવા મળી રહ્યો છે, ત્યારે આવારા તત્વો દ્વારા કોઈ રઝાડ થાય કે કોઈ દુર્ઘટના બને તો જવાબદાર કોણ?
મારું નામ કિશોરભાઈ છે. પીલ ગાર્ડનમાં નોકરી કરું છું, ચોકીદારમાં. એ લોકો પીવા માટે આવ્યા હતા. એ લોકોને પીવા પીવાની ના પાડીને એટલે બીજા બે માણસ આવીને એ કાચ તોડી નાખ્યા. એની આડો પડ્યો તો મારી ઉપર ઘા કર્યો.
કઈ જગ્યાએ બનાવ બન્યો છે?
પીલ ગાર્ડનમાં, પાનવાડી ચોકમાં.
કેટલા જણા હતા એ?
બે જણા.
એમાંથી કોઈને ઓળખો છો તમે?
એક સિંધી કરીને હતો, બીજાનો પાછું ખ્યાલ નથી.
અત્યારે શું નુકસાન કરવામાં આવ્યું છે?
અત્યારે એના ના આડો પડ્યો હતો એ બીજાએ ઘા મારી દીધો. સિંધી કરીને છે એ.
શેનું નુકસાન કરવામાં આવ્યું છે?
કાચને ફોડી નાખ્યા હતા.
આ બનાવને લઈને તમે કોને રજૂઆત કરી?
અમે અમારા સાહેબને વાત કરી કે અમારે અહીંયા કાચ ફૂટી ગયેલો છે.